दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें। हमारी वीडियो सबसे पहले।
આપણા જે લોકોને મેસેજ પહોંચાડવા કીધો છે આપણા ધારાસભ્યએ, ભલે તે જેલમાં છે આજે, પણ એમણે તમને બધાને મેસેજ આપવા કીધો છે, એટલે આજે હું તમને મેસેજ સંભળાવીશ. ચૈતરભાઈ નથી, પણ એમના વતી હું તમને સંભળાવીશ, તો થોડી શાંતિ રાખજો અને શાંતિથી સાંભળજો. આ સાહેબનો મેસેજ છે એટલે હું તમને સંભળાવું છું, તો થોડી શાંતિ રાખજો. આપણા લોકલાડીલા ધારાસભ્યનો મેસેજ છે, એટલે તમે બધા સાંભળજો. મારા લોકોને મારો સંદેશ. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક, દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી, પંજાબના સરદાર મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબજી, મહાસચિવના સંદીપ પાઠકજી, પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, પૂર્વ પૂર્વ પ્રમુખ ગોપાલભાઈ ઇટાલિયાના પેન્ડિંગ દાવા વિરોધ, એસટીના ખોટા જાતિના પ્રમાણપત્ર, યુસીસી, મણિપુરની હિંસાનો વિરોધ, પેસા એક્ટ, અનુસૂચિ પાંચની ચુસ્ત અમલવારી, Statue of Unity, Statue of યુનિટીના નામે આદિવાસીઓનું વિસ્થાપન વિસ્થાપન કર્યું છે તથા જળ, જંગલ, જમીન અને ખનીજો પરના આદિવાસીઓના અધિકારો અબાધિત રહે, અસ્તિત્વ, સંસ્કૃતિ, પરંપરા ટકી રહે તે માટે હું અને મારી ટીમ જાગૃતિ પણ ફેલાવી રહ્યા છે, જે સરકાર અને ભાજપના નેતાઓને ગમતું નથી. શરૂઆતથી લઈ અત્યાર સુધી ભાજપમાં લઈ જવાના અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે. સામ, દામ, દંડ અને ભેદની નીતિ અપનાવવામાં આવી છે. હવે ખોટા કેસો કરીને મને અને મારી મારી પત્ની શકુંતલાબેન વસાવા સહિત મારા પરિવારને હેરાન કરવામાં આવી રહ્યા છે. આ અગાઉ પણ ભાજપના નેતાઓ દ્વારા મારું ધારાસભ્ય પદ રદ કરાવવા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી. લાંબી લડત બાદ મારી જીત થઈ. આદિવાસી સમાજમાંથી આવનાર આ નાની ઉંમરનો યુવાન સરકાર સામે સડકથી સદન સુધીના સામે બોલે છે એ ગમતું નથી. તેથી દબાઈ તેનો અવાજ દબાવી દેવા માટે ભાજપમાં રહેલા આપણા સમાજના નેતાઓ પણ જાણે છે, છતાં હાથો બની રહ્યા છે. સમાજ માટે ખુલીને બોલવા તૈયાર નથી. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી નજીક નજીક હોવાથી બે હજાર ઓગણીસની જેમ ચૂંટણી પતે ત્યાં સુધી ભાજપ સરકાર મને જેલમાં રાખવા મથે છે, પરંતુ મને દેશના સંવિધાન અને ન્યાય પ્રણાલી પર પૂરો વિશ્વાસ છે. અમારી સાથે ન્યાય થશે. અમે ટૂંક સમયમાં જ આપ સૌની વચ્ચે હોઈશું અને સૌ સાથે મળી આપ.